દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું હવે અંકલેશ્વર રસિયાઓની જીબે ચોટ્યું છે વલસાડના પરિવારો અંકલેશ્વર ભરૂચ રોડ પર ઉંબાડિયાનું વેચાણ કરે છે અને રોજના ના થી દસ માટલાનું વેચાણ કરે છે દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું અંકલેશ્વર રસિયાની જીબે ચોંટ્યું છે વલસાડના પરિવાર અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર છેલ્લા પાંચ વર્ષથી ઉંબાડિયું વેચવા આવે છે રોજના આઠથી દસ માટલાનું વેચાણ કરે છે આઠથી દસ કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો ત્રણસો સાહીઠ રૂપિયા કિલોગ્રામ ભાવે વેચાણ છતાં ગ્રાહકો ફોનથી ઓર્ડર આપીને ઉંબાડિયું પાર્ટી યોજે છે વલસાડના સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીં આવી વ્યવસાય કરે છે શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉંબાડિયું લોકોને આકર્ષિત કરી રહી છે આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ છે અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉંબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચવાસીઓને પણ લાગ્યો છે ઊંબાળિયામાં માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે માત્ર શિયાળામાં મળતી વાનગી છે જે માટીના માટલામાં પાપડી બટેટા રીંગણ સક્કરિયા તથા રતાળુ કંદ નાખીને લસણ મરચાંની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે આ માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી બનતું આ ઉંબાડિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય તેવું છે જેમાં ના તો કોઈ વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે માત્ર વરાળથી બફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ હિતકારી માનવામાં આવે છે કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરાય છેક વલસાડથી અંકલેશ્વર આવી દુકાન ચલાવતા ભાવનાબેન સોલંકી દુકાન ઉપર રોજ એંસીથી સો કિલોથી વધુ ઊંબાળિયું વેચે છે જ્યાં ભરૂચ અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ સુરત વડોદરા અને આણંદથી લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે ઉંબાડિયાની વિશેષતા એ છે કે તે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે તેમાં મુખ્યત્વે અંબાલ અને કંબોઇ સાથે સુરતી વાલોળ પાપડી બટાકા રતાડુ અને સક્કરિયા જેવા કંદમૂળ વપરાય છે લસણ અને લીલા ધાણા સાથે યોગ્ય મસાલા ઉમેરીને આ મિશ્રણને માટલામાં ભરવામાં આવે છે પકવવાની પદ્ધતિ પણ અનોખી છે માટલાને જમીનમાં ઊંધું મૂકી તેની આજુબાજુ છાણાથી આગ પ્રગટાવવામાં આવે છે આ પ્રક્રિયા અડધોથી એક કલાક સુધી ચાલે છે જેના પરિણામે સ્વાદિષ્ટ અને સુગંધિત ઉંબાડિયું તૈયાર થાય છે દક્ષિણ ગુજરાતમાં હવડે બનાવવામાં આવે છે વલસાડ જિલ્લાનો અમારો પ્રખ્યાત છે ડુંગળી વલસાડ અમે ઉંભડી બનાવીએ છીએ બધું રાખીને બનાવીએ છીએ મારા બાપ દાદાનું અમારું ચાલુ છે આ રતાળું સક્કરિયું પાપડી બટાકો રીંગણ કોકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલા કલર લગાવીએ છીએ કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ ભરીને પછી અમે એને કલર મૂકીને ડાચો મારીએ છીએ અને ડાચો લોકો અમારે રોજના પચાસ આઠ માણસ તો ખાય છે અને પાસલ બી ઘણું જાય છે અમારું રોજના રવિવારે અમારું તી ઉપર જતો રહી આખો

તેમ આ ભરૂચના અંકલેશ્વરના રોડ પર આ જે ઉબાડિયો બનાવવામાં આવે છે એમાં ગુજરાતમાં દૂર દૂરથી લોકોના સ્વાદ સ્વાદવામાં આવે છે હવે આ જે ઉબડિયું બનાવવામાં આવે છે એ ઉબાડિયો બનાવવામાં લગભગ પાંચ સાત જાતને શાકભાજીનો ઉપયોગ થાય છે એમાં પહેલું છે બટાકા હોય છે ત્યાર પછી મકાઈ હોય છે અને સુરતની પાપડી જે વખણાય છે એ લાવવામાં આવે છે અને ત્યાર પછી કંદ એ કંદ પણ ઉપયોગ કરવામાં આવે છે અને એનો સ્વાદ એટલો બધો હોય છે કે લોકોને એકવાર ખાધા પછી એ વારંવાર બે મન થઈ જાય છે એનો સ્વાદ આવે છે જેમાં આપણા જિલ્લા ચાલુકા રસોઈ બનાવવામાં આવે છે એ રસોઈ બનાવવામાં ગેસનો ઉપયોગ થાય તો વધારે રસદાયક ન થાય પણ આ જે ઉબાડિયો બનાવવામાં આવે છે એ ઉબાડીઓ એમાં લગભગ ઉપરથી જ છાણા હોય છે કે કોલસા હોય છે એનું ઉપયોગ આપવામાં આવે છે જેથી એનું સ્વાદ જ અને હોય છે આ અહીં આ જે ભરૂચ અંકલેશ્વરના રોડ ઉપર જે બેન બના બિયો બનાવ આવે છે એમાં નામ છે ભાવેશ ભાવેશબાળીઓ એકદમ સરસ છે જબરજસ્ત આપણે ખાવા ખૂબ મજા આવશે તમે એકવાર આ ઉબાડ્યો ખાશો ને તમે વારંવાર ખાવા આવશો ને એક વાર ખાશો એટલે તમારા જીમની ચટા ગયો થઈ જશે તમે બીજો કોઈ ખાવાનું ભૂલી જશો અને એક દિવસના અંતરે ને તમે દરરોના જ આ ઉબાડી ખાવાનું આવશો હું તો એ તમને કહું કે જ્યાં સુધી આપણે શિયાળો ચાલે છે તો શિયાળામાં કડકલેટ ઠંડી હોય એ કડકરીટ ઠંડીમાં આપણે ભોંક ખાઈએ કે ભોગ ઓળા ખાઈએ તો આપણે શરીર સાથે ઉબાડ્યો ખાશું તો આપણા તંદુરસ્તી માટે બી ખૂબ સરસ છે આપણા ગુજરાતમાં ને ખાસ કરીને આપણા ભારત દેશમાં લગભગ આપણે ડાયાબિટીસ એ લગભગ રાજ રૂપ થઈ ગયેલો છે એ ડાયાબિટીસને મટાવા માટે પણ આ ઉબાડ્યો શિષ્ટ આહાર છે એમાં વપરામાં આવતી શાકભાજી એમાં વપરાતા આવતા કંદ એમાં વપરામાં આવતા પાપડી અને એમાં આવતા મકાઈ અને બટાકા એ લગ બટાકા અને કંદ એ લગભગ શિયાળામાં જ થાય છે એ કંદ એ જ્યારે આપણા આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આરોગ્ય પણ ખૂબ સરસ થાય છે અને આપણો ડાયાબિટીસ એ ડાયાબિટીસ આપણો મટી જાય છે કેમ કે એમાં જે કંદ હોય છે એમાં રસા તત્વો હોય છે જે આપણા આહાર માટે આપણા ડાયાબિટીસ માટે ખૂબ સરસ છે જેથી હું તો આપણી ગુજરાત અને ગુજરાત શું પણ ભરૂચ અંકલેશ્વર રસ્તા પર જે રોડ પર જે ઉબડિયા બનાવે છે ભાઈ સુધારીઓ હું તો એમ કહું છું તમે એકવાર નહીં અનેક વાર આવીને સ્વાદ માણો અને ખાસ એ મારી ખૂબ ખૂબ શુભેચ્છા છે